અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતના જીતાલી ગામ નજીક આવેલા યોગી એસ્ટેટને અનિયમિત વીજ પુરવઠાની સમસ્યા ગંભીર બની છે. છેલ્લા એક વર્ષથી નાના ઉદ્યોગકારો વીજ સમસ્યાથી પરેશાન છે. અઠવાડિયામાં બે વખત આખા દિવસ દરમિયાન વીજળી ડૂલ થઈ જાય છે. આ કારણે ઉદ્યોગોના ઉત્પાદન અને વેપાર ધંધા ઉપર વિપરીત અસર પડી રહી છે. યોગી એસ્ટેટ જીતાલી ગ્રામ પંચાયતની હદમાં આવે છે. અહીં ડીજીવીસીએલ રૂરલ લાઇનમાંથી વીજ પુરવઠો આપવામાં આવે છે. ઉદ્યોગકારોએ આ સમસ્યા અંગે વારંવાર રજૂઆત કરી છે, પરંતુ હજુ સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી. આજે વીજ કંપનીના અધિકારીઓએ યોગી એસ્ટેટની મુલાકાત લીધી હતી. આ દરમિયાન વેપારીઓએ તેમણે રજૂઆત કરી હતી. વેપારીઓએ આ પ્રશ્નનું તાત્કાલિક નિરાકરણ લાવવાની માંગ કરી છે.
યોગી એસ્ટેટમાં છેલ્લા એકથી દોઢ વર્ષથી લાઇટનો ખૂબ મોટો પ્રોબ્લેમ છે. આ લેખિતમાં કલેક્ટર શ્રી, જીઈબી ઓફિસરને, સુરત જીઈબી મેન ઓફિસ, બધી જ જગ્યાએ અમે લેખિતમાં રજૂઆત કરવા છતાં રોજની ચારથી પાંચ કલાક લાઇટ જાય છે અને અઠવાડિયામાં બે વાર તો ચોવીસ ચોવીસ કલાક પાવર જતો રહે છે. છતાં જીઈબી દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી. દર દર વખતે કે ભાઈ પાવર આવી જશે, આવી જશે, અને ચાર કલાક, પાંચ કલાક, છ કલાક, આખો આખો દિવસ જતો રહે છે. અમારી ઘણી રજૂઆત છતાં કોઈ આનું નિરાકરણ આવતું નથી. તો અમારો અવાજ યોગી એસ્ટેટના માધ્યમથી, આ માધ્યમથી અમે સરકાર સુધી પહોંચાડવા માંગીએ છીએ.